આપણે ત્યાં કપાસની ખેતી થાય છે, ડુંગળીની ખેતી થાય છે, મગફળી, તલ, આ બધી ખેતી જાણીતી છે, પ્રચલિત છે. પણ કાશ્મીરી કેસરની ખેતી એ ખેતીનો નવા પ્રકારનો પાક છે. આપણે ત્યાં એ ખેતી થતી નથી. પણ હવે ધીમે ધીમે આપણા ગુજરાત રાજ્યમાં આ કાશ્મીરી કેસરની ખેતી પ્રચલિત થવાની છે. અને તેના મંડાણ થઈ ગયા છે. ભાવનગર જિલ્લામાં યુવાન ખેડૂતે એ કાશ્મીરી કેસરની ખેતીનો પ્રયોગ કર્યો. આપણે જાણીએ છીએ કે આ કેસરનો ભાવ ખૂબ હોય છે. એકાદ કિલો કેસર એ 8થી 10 લાખ રૂપિયે તેની ગુણવત્તા અનુસાર બજારમાં વેચાતું મળતું હોય છે. એટલે પાકમાં રોકાણ કરવાનું થાય છે, પણ સામે આવક પણ એવી જબરદસ્ત થાય છે. વાત છે આ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામના ખેડૂતની. એ યુવાન ખેડૂતનું નામ છે જયપાલ, જયપાલ રોહિતભાઈ પંડ્યા. જયપાલે ખેતીની શરૂઆત એ યુટ્યુબના માધ્યમથી કરી. યુટ્યુબ ઉપર કાશ્મીરી કેસરની ખેતી કઈ રીતે થાય તેના વિડીયોઝ જોયા, બધો સ્ટડી કર્યો. કારણ કે ભણેલો ગણેલો યુવાન કોઈ આવી રીતે નવીન વિષયમાં પ્રવેશ કરે તો સ્વાભાવિક જ આપણને સૌને અપેક્ષા હોય કે તેમાંથી શિક્ષણના આધારે કંઈક નવી ઉપજ આપણને મળશે. તો જયપાલે તેમાં અભ્યાસ કરીને કાશ્મીરી કેસરની ખેતીમાં એવું જાણ્યું કે આ કાશ્મીરી કેસરની ખેતીમાં તો પાણીની પણ જરૂર નથી પડતી, માટીની પણ જરૂર પડતી નથી, કોઈ રાસાયણિક દવાની જરૂરિયાત નથી, એટલે એકદમ નવીન પ્રકારની ખેતી છે. તો જયપાલે પછી તો શ્રીનગર કાશ્મીર રૂબરૂ જવાનું નક્કી કર્યું અને ત્યાં એ 15 દિવસ રોકાણ કર્યું અને કઈ રીતે કાશ્મીરી કેસરની ખેતી થાય છે તેનો અભ્યાસ કરીને ત્યાં લાઈવ બધું ડેમોન્સ્ટ્રેશન જોયું અને ટીમાણા ગામમાં પોતાનું જે ફાર્મ હાઉસ છે તેમાં કોલ્ડ સ્ટોરેજ બનાવ્યો. કારણ કે માટી પાણીની જરૂરિયાત નથી અને કોલ્ડ સ્ટોરેજમાં હવામાન ટેમ્પરેચર મેન્ટેન કરવાનું હોય છે. તો એ પ્રમાણે આખું તેણે અભ્યાસ કરીને એ ટેમ્પરેચર મેન્ટેન કર્યું. 15 લાખ જેવો ખર્ચ થયો. 15 લાખ રૂપિયાનું રોકાણ કરવું એ શરૂઆતના તબક્કે મુશ્કેલ પડે, પણ જયપાલભાઈએ એ ખૂબ સારી રીતે મહેનત કોઠાસૂઝથી એ કામ કર્યું અને 3 મહિનામાં પહેલો પાક પણ મળ્યો, પહેલી ઉપજ આવી અને લગભગ 800 ગ્રામ જેટલું કેસર તેમાંથી મળ્યું. એટલે શરૂઆતના તબક્કે જ 6 લાખ રૂપિયાની આવક થઈ ગઈ. એટલે 15 લાખમાંથી 3 મહિનામાં એ 6 લાખ રૂપિયાનો ખર્ચ નીકળી ગયો. તેમનું એવું જણાવવું છે કે દર 3 મહિને તેની ઉપજ આવતી રહે છે, એટલે વર્ષમાં 4 વાર કાશ્મીરી કેસરનો પાક લઈ શકાય છે 3-3 મહિને. અને આવી રીતે 800 ગ્રામથી એકાદ કિલો જેટલું પણ કેસર તેમાંથી પાક રૂપે ઉપજે તો સ્વાભાવિક જ દર 3 મહિને 8-10 લાખ રૂપિયાની આવક આરામથી થઈ શકે છે. એટલે શરૂઆતમાં ઇન્વેસ્ટ રકમ કરવી પડે છે, પણ પછી તેમાંથી સારી એવી ઉપજ મળતી હોય છે. કાશ્મીરી કેસર એ આપણા માટે નવો વિષય છે, પણ ક્રમશઃ આ રીતે યુવાનો જે ખેડૂત બની રહ્યા છે અને તેમને ટેકનોલોજીની ઈચ્છા છે, પોતાના શિક્ષણને કામે લગાડવું છે, તો આ રીતે આગળ વધે તો ચોક્કસપણે ખેતીવાડીમાં એક નવો વિષય મળશે. અને ખેડૂતોનું એવું કહેવું છે કે હવે ખેતીવાડીમાં કંઈ મળતું નથી, પણ જો આવી રીતે કંઈક નવું વિચારવામાં આવે, કંઈક નવો પ્રયોગ કરવામાં આવે તો ચોક્કસપણે સફળતા મળતી હોય છે.